Friends, welcome to Meaning in Gujarati channel. Proceed. Proceed શબ્દનો અર્થ આગળ ચાલવું, આગળ વધવું કે ધપવું, ચાલુ રાખવું, કંઈ કરવા લાગવું, કશાકમાંથી પરિણમવું કે નિષ્પન્ન થવું, દાવો માંડવો કે કાયદેસર કામ ચલાવવું થાય છે. Proceed શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. Please proceed with what you are doing. એટલે કે કૃપા કરીને તમે જે કરી રહ્યા છો તે ચાલુ રાખો. એક બીજું ઉદાહરણ જોઈએ. Proceed on the M G Road. એટલે કે એમજી રોડ પર આગળ વધો. એક અન્ય ઉદાહરણ જોઈએ. They will proceed to build another laboratory building. અર્થાત તેઓ બીજી પ્રયોગશાળાની ઇમારત બનાવવા આગળ વધશે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ Meaning in Gujarati dot કોમની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.